ahmedabadના સુભાષ બ્રિજ પર તિરાડ પડવાથી વાહન ચાલકોની હાલાકી યથાવત છે. ખાસ કરીને સુભાષ બ્રિજ આસપાસના વાડજ સર્કલ, રિવરફ્રન્ટ રોડ અને આશ્રમ રોડ પર ટ્રાફિક જામ થવાને કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ટ્રાફિક ન થાય તે માટે bridge નજીકથી ટ્રાફિક પોલીસની ચોકી હટાવી લેવામાં આવી છે. જો કે આમ છતાં વાડજ સર્કલ પર ભારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. સવારે અને સાંજના પીક અવર્સમાં વાહન ચાલકોને વધારે હાલાકી પડી રહી છે. તો સુભાષ બ્રિજ પર તિરાડ પડવાનો મામલો કે જે આસપાસના અન્ય રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે.
સુભાષ બ્રિજ પર તિરાડ પડતા ahmedabadમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ગઈકાલથી વાડજ જે સર્કલ આવેલું છે ત્યાંના ટ્રાફિક જે દ્રશ્યો આપણે જોયા હતા અને આજે જે પોલીસ ચોકી, જે ટ્રાફિક પોલીસ ચોકી હતી તેને હટાવી દેવામાં આવી છે, પરંતુ તેનાથી કોઈ ફાયદો નથી થઈ રહ્યો, કારણ કે તમે પાછળ દ્રશ્યો જોશો કે હજી પણ ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ નથી આવ્યો. કારણ કે તમે જે રીતના તે દ્રશ્યો જોઈ રહ્યા છો તે વાડજ સર્કલના છે અને દદુજી bridge જે લોડ, દદુજી bridge પર પણ લોડ વધી રહ્યો છે. જે રીતના 40% વાહનો જે ડેલી જે દરરોજ દદુજી bridge ઉપરથી જઈ રહ્યા હતા, પરંતુ જે સુભાષ bridge બંધ થયો છે, જે બંધ કરવામાં આવ્યો છે 5 દિવસ માટે, ત્યારબાદ દદુજી bridge ઉપરથી 60થી 70% પબ્લિક જે ત્યાં જવા માંડી છે, તેના કારણે 100% અવર જવર દદુજી bridge ઉપર વધી ગઈ છે અને તેની ઉપર લોડ આવી રહ્યો છે. જે રીતના હું કેમેરામેનને કહીશ કે જે પોલીસ ચોકી હતી તેના પણ દ્રશ્ય બતાવવામાં આવે કે જે રીતના અત્યારે અહીંયા પોલીસ ચોકી હતી ને તેને જે ટ્રાફિક પોલીસ ચોકી હતી જે વર્ષોથી બંધ હતી ને તેને હટાવી લેવામાં આવી છે, પરંતુ પોલીસ તંત્રની અને કોન્ટ્રાક્ટરની પણ એક બેદરકારી સામે આવે છે, કારણ કે પોલીસ ચોકી હતી અને ટ્રાફિક સમસ્યા ના થાય તે માટે તેને કાઢવામાં આવી હતી, પરંતુ રેતી પણ એમની એમ રાખવામાં આવી છે, ખાડો પણ એમનો એમ છે અને બંને સારું બેરિકેડ લગાવી દેવામાં આવે છે, જે પતરા લગાવવામાં આવ્યા છે. ત્યારબાદ પણ અત્યારે હજુ જો પોલીસ ચોકીની જેટલી જગ્યાઓ હતી તેટલી જ જગ્યાઓ આ રેતી અને જે બેરિકેડ ખાય છે. તો પછી મારો એક સવાલ છે મ્યુનિસિપલ કોર્પોરેશનને અને પોલીસ તંત્રને, જે રીતના અત્યારે દ્રશ્યો સર્જાયા છે વાડજ સર્કલના, અત્યારે જે રીતના વાડજ સર્કલના દ્રશ્યો સર્જાયા છે, મારા એક જ પ્રશ્ન પૂછવો છે મ્યુનિસિપલ કોર્પોરેશનને કે ક્યાં સુધી સાહેબ આવી રીતના બેદરકારી ચાલશે, ક્યાં સુધી આવી રીતના ઊંઘમાં રહેશો, કોઈનો જીવ જશે? જેમ કે વડોદરામાં પણ એક ગંભીરા bridge હતો, તે ગંભીરા bridgeમાં પણ કેટલાય ટ્રકો, બસેસ અંદર, વાહન ચાલકો અંદર પડ્યા હતા, તેમાં પણ કેટલાય લોકો મૃત્યુ પામ્યા હતા, મોત થઈ હતી. ત્યારબાદ જાગશો. અત્યારે ahmedabadમાં પણ સુભાષ બ્રિજ પર આવી જ ઘટના ઘટતા ઘટતા રહી ગઈ છે. કઈ ઘટના બની જાય ત્યાર પછી જાગશો? મ્યુનિસિપલ કોર્પોરેશનને જવાબ આપવો પડશે. કેમેરામેન શેરખાન સાથે સ્મિત ઉપાધ્યાય.